હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ચેનલમાં. તો અહીંયા હું બનાવવાની છું મોટાવાલા ભરેલા મરચાં. તો અહીંયા મેં મોટાવાલા મરચાં લીધા છે અને સારી રીતના ધોઈને સાફ કરી લીધા છે. અહીંયા મોટા ગાંઠિયા અને ધાણું લઈ લીધું છે. પછી ધાણાને અને ગાંઠિયાને દરદરું પીસી લેવાનું છે. પેલું જે ફેરવવાળું મશીન આવે ને, એમાં સારી રીતના ફેરવી લેવાનું. પછી અહીંયા મરચાંમાં મેં વચ્ચેથી કટ લગાવી દીધો છે. કટ લગાવીને જે પેલું દરદરું ધાણો અને જે પીસ્યું હતું ને, એમાં અમે નાખીશું આપણે અરદ, મીઠું અને લીલો મસાલો. એને લીલો મસાલો બહુ નહીં નાખવાનો, થોડોક જ નાખવાનો. હા, પછી એને સારી રીતના મિક્સ કરી નાખવાનું, કોહણી કરવાનું. કોહણીને પછી અમે એને આ રીતના મરચાંમાં ફૂલ ભરી લઈશું. ફૂલ મરચાં ભરવાના, અડધા અડધા નહીં ભરવાના, ફૂલ ભરે તો સારા લાગે. પછી અહીંયા તપેલું લીધું છે અને સારી રીતના તેલ નાખ્યું અને સારી રીતના તપેલામાં આ રીતે સાણસીથી પકડીને સારી રીતના પસારી દેવાનું, તાકી સારા બધા મરચાંમાં તેલ આવી જાય. તો અહીં એક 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 કરીને બધા મરચાં હું તપેલામાં નાખી દીધા હતા. તપેલામાં નાખીને પછી હું પાછું સાણસીથી જે રીતના તેલ પસાર્યું હતું એવી રીતના થોડી થોડી વારે પસારતું રહેવાનું. પછી અહીંયા ચારે બાજુ એક બાજુ થઈ જાય ને બીજી બાજુ પલટવાનું, બીજી બાજુ થઈ જાય એટલે ત્રીજી બાજુ પલટવાનું, ત્રીજી બાજુ થઈ જાય અને ચોથી બાજુ, એવી રીતના સા ગોલ ફરતે ફેરવીને અમે મરચાંને ફ્રાય કરી લઈશું. ફ્રાય થઈ ગયું છે અમારા મરચાં સારી રીતના, બધા મરચાં ચડી ગયા છે અને ફ્રાય પણ થઈ ગયા છે. બહુ ફ્રાય પણ મત કરવાનું, હા, એકદમ બારી નથી નાખવાના, આ રીતના ફ્રાય કરવાના છે. અને રોટલી એકની જગ્યાએ બે રોટલા ખાઈ જશો તમે. આવું જો ચોખાના રોટલા સાથે જો આ મરચાં ખાશો ને તો બહુ ટેસ્ટી લાગે અને કમેન્ટ કરીને બતાવજો કેવા બન્યા.